નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત લો સોસાયટી સંચાલિત એચએ કોલેજ ઓફ કોમર્સ દ્વારા વિકાસ સપ્તાહના સેલિબ્રેશન અનુસંધાનમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ ઉજવણી સંદર્ભે ક્વિઝ કોમ્પિટિશન, નિબંધ સ્પર્ધા, અવેરનેસ સેમિનાર તથા શપથ ગ્રહણ વિધિ યોજવામાં આવ્યા હતા. આજરોજ કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપલ સંજય વકીલે કહ્યું હતું કે વિદ્યાર્થી અવસ્થામાં સામાજિક કાર્યો કરવાની ટેવ પાડવી જોઈએ. યુવાનોના સર્વાંગી વિકાસ માટે શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે ઇતર પ્રવૃત્તિઓ, જેમાં સ્પોર્ટ્સ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓ તથા જાગૃતિ ઊભી કરવાના કાર્યક્રમો જોડાવા જોઈએ. આદર્શ તથા તંદુરસ્ત સમાજની રચના કરવા માટે યુવાનોએ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાવવું જરૂરી છે. કોલેજના એનએસએસના coordinator Professor HB Chaudhary, Professor Chetan Mewada તથા અન્ય અધ્યાપકો જોડાયા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ગીતા જોશી, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.